વાંકાનેર પંથકમાંથી આર.આર.સેલે વધુ એક વખત અંદાજિત 50 લાખનો અંગ્રેજી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. રાજકોટ રેન્જ આઈજી સંદીપસિંહની સૂચનાથી આર.આર.સેલ પીએસઆઈ એમપીવાળા, રામભાઈ મઠ, રસિકભાઈ પટેલ, સુરેશભાઈ હુંબલ, કૌશિકભાઈ મણવર, શિવરાજભાઈ ખાચર તેમજ સંતોષભાઈ ગત રાત્રિના wankaner બાઉન્ડ્રી પાસે આવેલ ટોલ નાકા પાસે એક ગેરકાયદેસર અંગ્રેજી દારૂનો ટ્રક પસાર થતો હોવાની બાતમી મળતા વાહન ચેકિંગ હાથ ધરેલ, જેમાં બાતમીવાળા ટ્રક પસાર થતા તેને રોકી તલાશી લેતા અંગ્રેજી દારૂનો જથ્થો મળી આવેલ. આ ટ્રક કર્ણાટક પાસિંગનો KA 529726ના ચાલક આરોપી મહેન્દ્ર યાદવ, મૂળ યુપી, હાલ મુંબઈ, મહારાષ્ટ્રવાળાને ઝડપી પાડી આ માલ કોને મોકલેલ છે અને ક્યાં આપવાનો હતો તે બાબતની વધુ તપાસ હાથ ધરેલ છે. હાલ આ ટ્રકને wankaner સીપીઆઈ પોલીસ સ્ટેશન ખાતે લઈ આવેલ છે અને તેમાં રહેલ દારૂની બોટલની ગણતરી ચાલુ છે. તેમજ ટ્રકમાં અંદાજિત 12,000 બોટલો હોવાની શક્યતા છે. ટ્રક અને બોટલો મળી કુલ મુદ્દામાલ 50 લાખ હોવાનો અંદાજ છે.